ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની અત્યાર સુધીની બહુચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. આ ફિલ્મમાં દાદુ બારોટ અને તેમના સાથીઓની વીરતા વાત કહેવામાં આવી છે. ઇતિહાસમાં ભૂલાઈ ગયેલા બારોટોના બલિદાનની આ કથા સત્ય ઘટના પ્રેરિત છે. ફિલ્મ 16 ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં રજૂ થઈ રહી છે. આ ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોઝ ઈરાની, કલ્પના ગાંગાડેકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર એક સાથે જોવા મળશે. ફિલ્મનું શૂટિંગ અમદાવાદમાં 16 વીઘાના એક ખેતરમાં સેટ ઊભો કરીને કરવામાં આવ્યું હતું, જ્યાં પાટણની શેરીથી માંડી રાજમહેલ, શેત્રુંજી નદી અને આદિપુર ગામ, પર્વત વગેરે બનાવાયા હતા. ફિલ્મના પટકથા લેખક રામ મોરી છે. ત્યારે આજે સુરતમાં ફિલ્મ કસુંબોનું પ્રમોશન યોજાયું હતું. ફિલ્મમાં જે પણ કલાકારો છે એ તમામ લોકોએ આજે સુરતમાં ઉપસ્થિત રહ્યા હતા અને સુરતીઓને ફિલ્મ જોવા વિનંતી કરી હતી.
મૂળ તો આ ફિલ્મનો હેતુ બારોટ સમાજે ભૂતકાળમાં જે બલિદાન આપ્યા છે અને ખાસ કરીને અત્યારની જે અમારી પેઢી છે એઓને ભૂતકાળમાં અમારા વડવાઓએ શું શું કામ કર્યા છે કોઈને ખ્યાલ જ નથી. એટલે આવનારી પેઢીને પણ બારોટ સમાજ, બ્રહ્મભટ્ટ સમાજનો બલિદાનનો ખ્યાલ આવે. અને આ જે એક ફિલ્મ છે એમાં જે કલાકારો, ડાયરેક્ટરશ્રીઓ જે મહેનત કરી છે, 8-8 વર્ષ જેટલા એમનો સમય આમાં બગાડ્યો છે, ત્યારે આ પિક્ચર ખૂબ જ જોવાલાયક હશે. અને ખાસ કરીને આ જે ફિલ્મનો મૂળ હેતુ છે કે ભાઈ ભૂતકાળમાં દાદુભાઈ બારોટે પાલીતાણા ખાતેનું જે તીર્થ ક્ષેત્ર હતું એ બચાવવા માટે જેમણે પરિવારનું બલિદાન આપ્યું છે. એટલે કોઈ સમાજને નીચા દેખાડવાનો પ્રયત્ન નથી, પણ સમગ્ર સમાજ 18 વર્ણનો જો ધારે તો એકબીજા સમાજને મદદ કરી શકે અને એકબીજાનું રક્ષણ કરી શકે, એ જ મૂળ હેતુ છે. આજે પિક્ચરનું પ્રમોશન છે, પિક્ચરમાં જે કલાકાર મિત્રો કામ કર્યું છે તે લોકો દ્વારા આનો પ્રમોશનનો કાર્યક્રમ છે અને સુરતમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ શહેરોમાં આ પ્રમોશન રાખવામાં આવેલું છે. અને આ પિક્ચરના જે મુખ્ય જે કલાકારો છે ભાઈ ફિરોઝભાઈ ઈરાની, અમે નાનપણમાં એમને જોતા, અમે નસીબદાર છે કે અમે આજે એમને રૂબરૂ જોઈ શકીએ છીએ.
Bureau report, S24 news, Surat.